Ahmedabad ના એલિસબ્રિજ ચાર રસ્તા પોલીસ સ્ટેશન સામે બે માતેલા સાંઢ સમી ટ્રકની સાથે એક કારને બે મોટરસાયકલ સાથે અથડાતા ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચી, જેમાં એક મહિલાના પગમાં વધારે વાગતા એસવીપી ખાતે સારવાર માટે ખસેડાયા. બીજા બે લોકોને ઓછી વધારે ઈજા થતા સમગ્ર ઘટનામાં બંને ટ્રક એક જ માલિકી કંપનીની હતી. પૂર ઝડપે જઈ રહેલી ટ્રક આગળ બ્રેક મારતા પાછળની ટ્રક બેકાબૂ થતા આ વાહનને અડફેટે લેતા સમગ્ર ઘટના બની, જેમાં ડ્રાઈવર ભાગી જતા ક્લીનરને પકડી પાડી પોલીસ હવાલે કર્યો. સમગ્ર Ahmedabad Gujarat માં બેકાબૂ બનેલા વાહનો પર કાબૂ ક્યારે અને કેવી રીતે આવશે તે જોવાનું રહ્યું. કેમેરામેન વિનોદ પરમાર સાથે Satyanewsgujarat, Ahmedabad.
મારું નામ વડનગરવાળા અદનાન છે.
હા, શું થયું રાજનાથભાઈ?
હું રિવરફ્રન્ટ ઉપરથી રાઉન્ડ ખાઈને નીકળતો હતો તો એલિસ બ્રિજ સાઈડ હું જતો હતો, તો ત્યાં આગળ હું જોયું તો ત્યાં એક્સિડન્ટ થયેલું હતું.
હમ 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 હમ
તો હું ત્યાં જઈને જોયો તો એક મેડમનું પગ જે છે એ આખું ફ્રેક્ચર થઈ ગયું હતું ને ઓલા ટ્રકવાળા પણ ત્યાં હાજર જ હતા. તો હું એ મેડમને લઈને અમે લોકો વીએસ હોસ્પિટલ ગયા.
હમ
વીએસ હોસ્પિટલમાં કહે છે કે ડૉક્ટર હાજર નથી. પછી અમે લોકો એસવીપી હોસ્પિટલમાં પીસીઆર વાહનમાં લઈને આવ્યા છીએ. અમે પ્રાઇવેટ જે 108 તો આવી નહીં હતી, અમે લોકો પીસીઆરમાં લઈને આવ્યા હતા એ મેડમને.
હમ હમ. એક્સિડન્ટ શેનો અને કેવી રીતે થયો હતો એવું કંઈ છે?
એકચ્યુઅલીમાં હું એક્સિડન્ટ જોયો નહીં, બટ હું ત્યાં પહોંચ્યો ને ત્યારે એક્સિડન્ટ થયેલું જ હતું ને અમે લોકો 108ની રાહ જોતા હતા.
થઈ ચૂક્યો હતો.
અમે લોકો
હમ હમ. શેની જોડે એક્સિડન્ટ થયો હતો?
એ કોઈ બે ટ્રક ચાલક હતા, એમની જોડે એક્સિડન્ટ થયું છે.
શું આપનું નામ?
મનોજ બાબુભાઈ ચુડાસમા.
મનોજભાઈ, શું ઘટના બની હતી?
એકચ્યુઅલી અમે અહીંયાથી ચાર રસ્તા પહોંચ્યા, એલિસ બ્રિજ, ત્યાંથી 2 ટ્રક આવતા હતા.
હમ હમ
અમે આ સાઈડથી ચાર રસ્તા ઓળંગવા જતા હતા, એના પહેલાં બહુ સ્પીડમાં ટ્રક આવ્યા એટલે અમે રોકી રાખી, તો એ ટ્રકવાળાએ સીધી ક્રોસમાં આમ ઘાલી દીધી.
હમ હમ હમ
પછી બધાને અમને ત્રણ ત્રણ જણા એક્ટિવા ઉપર હતા, અમે બધા એ બધાને અમને ઝપેટમાં લઈ લીધા એ ટ્રકવાળાએ.
હમ. વગાડ. આપને શું વાગ્યું છે આપને?
મને ખાલી પગમાં વાગ્યું છે. મારા જે ભાભી છે એમના પગ ઉપર ટાયર ચડી ગયું છે, મારા બેન ઉપર ટાયર ચડી ગયું છે, 2 છોકરાને વાગ્યું છે.
હમ. હા હા. હમ હમ.
એ ઘટના બની છે અત્યારે
કેટલા વાગ્યાનો સમય હતો
આ 2:45ની આસપાસ.
અને કઈ જગ્યાએ બન્યું?
અહીંયા એલિસ બ્રિજ પોલીસ ચોકી છે એની સામે.
હમ.